હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણું એક ન્યૂ વિડીયોમાં. કેમ છો દોસ્તો? મજામાં? આશા કરીશું કે મજામાં રહેશો ને. દોસ્તો, આપણે આવી ગયા છે મરચીના ખેતરમાં, કારણ કે આજે આપણે મરચીમાં ચડાવવાનું છે ખાતર. તો આપણે વાલ ફરાવી નાખીએ. તો દોસ્તો, અમારે અહીંયા વાલ પણ છે ને વર્ષા અહીંયા આપણે વસારે નળ ગોઠવ્યા છે. જોઈ લો, આ રીતના આને બંધ કરી દઈશું એટલે એક સાઈડ પાણી જશે ઉપરની સાઈડ. તો અહીંયા બધા નળ ગોઠવ્યા આપણે, તો એ બંધ કરી દઈશું. તો દોસ્તો, અમારા ખેતર એકદમ આમ ઝાડવાળું છે, એટલે ડ્રીપમાં પાણી જવા દઈએ તો એક સાઈડ વધુ જાય છે ને આ બાજુનો ચડાવનો ભાગ છે અહીંયા પાણી ઓછું જાય. તો અહીંયા નળ ગોઠવી દીધા છે અમે. તો આ નળ આપણે આ બાજુના જે છે એને બંધ કરી દઈશું ને પછી આપણે જઈશું ખાતર ચડાવવા માટે. જોઈ લ્યો, તો આવી ગયા છે આપણે વાલ પાસે. તો અહીંયાથી વાલ ખોલી દઈશું. તો ફાઇનલી આપણે વાલ ખુલ્લો કરી દીધો છે અને પાણી આ સાઈડ પણ જતું રહ્યું છે, આ બાજુ પણ ચાલુ છે. તો એના આ બાજુના જે આ નળ છે એ આપણે બંધ કરી દઈશું, એક જ સાઈડ પાણી જવા દઈશું. તો ચાલો બંધ કરવાનું ચાલુ દઈએ. આ રીતના નળ બંધ કરી દઈશું. તો છે કે અહીંયા વસારે જ આપણે રાખ્યા, પણ અમારે ખેતર થોડુંક આમ ઢાળ પડારવાળું છે એટલે. તો આજે પાછું આપણે ખાતર પણ ચડાવવાનું છે, એટલે નળને બંધ કરી દઈશું અને જઈશું આપણે વાડીએ. ને આપણે વાડીએ જઈશું ને વાડીએ જઈને ખાતર હજી ઓગાળવાનું બાકી છે, એ આપણે ખાતર ઓગાળશું. ને દોસ્તો, આમાં આપણે ચડાવવાના છે એમોનિયા ખાતર. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ત્યાં જઈને ખાતર ઓગાળી દઈએ ને પછી ડ્રીપમાં ચડાવવાનું છે તો ચડાવી દઈએ. તો આપણે પહોંચી ગયા છે વાડીએ ને આ છે આપણે એમોનિયા ખાતર. તો આપણે આ બેરલમાં ઓગાળી દઈશું. આમાં થોડું પાણી ભરી દઈએ પહેલાં, પાણી ભરીને ઓગાળવાનું ચાલુ કરી દઈશું. જોઈ લો, તો પાણી પણ ચાલુ કરી દીધું છે.
તો આમાં આપણે હજુ એમોનિયા ખાતર એ ઓગાળવાનું છે. ઓગાળીને આ સિંગલ માત્ર પલટાવી છે ને ચડાવી દઈશ. તો દોસ્તો, આપણે નાખી દીધું છે બેરલમાં ખાતર. જોઈ લો, અડધી ઠેલી આપણે એમોનિયા નાખી દીધી છે અને ઓગાળવાનું પણ ચાલુ કરી દીધું છે. બેરલ ભરવાનું ચાલુ કરી દીધું છે. કયું લા? તો દોસ્તો, આજે આવી ગયા છે આપણે, મહેશ ખાતર ચડાવે છે અહીંયા. એને પણ આપણા ભેરું ભેરું ખાતર ચડાવવાનું છે. એમ જોઈ લો, એ કેવી રીતના ડોલમાં ખાતર નાખીને બેરલમાં નાખે છે, જોઈ લો. એને પણ આજે મરચીમાં ખાતર ચડાવવાનું છે એમોનિયા. તો વાલ ખોલવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી ડ્રીપમાં એ ચડાવશે ને વાં એનું ખેતર બહુ આઘું છે. આ હમે પેલા બે ઝાડ દેખાય, અહીંયા એમનું એક ખેતર છે મરચીનું. અહીંયા પાણી જશે, આ ખાતર ચડાવે એ. તો એને તો પાણી પણ ચાલુ કરી દીધું છે ભાઈ, હાઈ ફૂલ સ્પીડમાં. ભાઈ ભાઈ, એ કેટલો કાઢી નાખ્યું પાણી. તો દોસ્તો, અમારે અહીંયા બેરલ ભરવાનો જે વાલ આવે એ તૂટી ગયો છે, એટલે જે ડ્રીપની આપણે પાણી ખેંચવાનું આવે, ખાતર ચડાવવાનું, એ જ આપણે ખોલીને બેરલ ભરી લઈએ. બાકી બેરલ ભરવાની તો અહીંયા પાઇપ છે, જોઈ લો, આ પાઇપ એ આપણે બેરલ ભરવાની છે. એ મને અહીંયાથી તડકાનું તપીને તૂટી ગયું એટલે આપણે પોકતું નથી, એટલે વાંથી જ ભરી લઈશું. તો આપણે મહેશભાઈ તો ચાલુ કરી દીધું છે ખાતર ચડાવવાનું. એ હજુ ઓગાડે ને ઓગાડીને પછી ચડાવશે. તો એમની વસારવાળી વાડી જોઈ લ્યો, આ એમને પણ માથે જ છે પાણી. કૂવો છે ભાઈ, કૂવો ફૂલ ભરેલો છે. વધારાનું પાણી આ સામે પેલું પાઇપ દેખાય ને, ભૂંગળું, બટેકાનું ભૂંગળું દેખાય, એટલેથી નીકળે પાણી. તો ચલો, આપણે હવે ચડાવવાનું છે એટલે આપણી વાડીએ જતા રહીએ. આ મહેશભાઈ કેમ ચડાવે છે એમ આપણે જોવા આવ્યા હતા, એ તો બરોબર ચડાવે છે. પછી આપણી રીતે આપણે પણ ચડાવવાનું ચાલુ કરી દઈશું. તો વીડિયો.